bhestan પોલીસની પીસીઆર વેન અને bhestan police ઉપર હુમલો કરનાર બુટલેગર યુનુસ ટેરી પઠાણને પોલીસે ઝડપ્યો. 2 દિવસ પહેલા ઉનપાટિયા રહેવાસી ભેસ્તાનનો બુટલેગર યુનુસ ટેરી ઝઘડો કરી રહ્યો હતો, ત્યારે પીસીઆર વેનના ડી સ્ટાફના માણસો તેને સમજાવવા આવ્યા. ભેસ્તાનમાં બુટલેગર સાથે કોન્સ્ટેબલને બોલાચાલી થયા બાદ બુટલેગરે હુમલો કર્યો. બુટલેગર યુનુસ ટેરી પઠાણ કોન્સ્ટેબલ પર પોતાની સ્કોર્પિયો કાર ચડાવવાનો પ્રયાસ કરેલો. પીસીઆર વાનને પણ બુટલેગરે ટક્કર મારી હતી. પોલીસના ડીસ્ટાફ સાથે બોલાચાલી કરી ઝઘડો કરેલ હતો. યુનુસે પીસીઆર વેનને રોડ પર અવારનવાર ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ રોકવા જતા યુનુસે પોલીસને જાનથી મારી નાખવાની ધમકી આપેલ. આરોપી વિરુદ્ધ bhestan police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર હતો. તેથી ગુનામાં વપરાયેલી સ્કોર્પિયો કારની તપાસમાં રહેલ surveillance police sub inspector SG ચૌહાણનાએ technical surveillance તથા હ્યુમન ટેકનિજન્સને આધારે માહિતી મળેલ કે આરોપી ગુનામાં ઉપયોગમાં લીધેલ એક મહિન્દ્રા કંપનીની કાળા કલરની સ્કોર્પિયો ગાડી, જે સેલવાસ ખાતે ગેરેજમાં રિપેર કરવા મૂકેલ છે. જે બાતમીના આધારે ગાડી રજિસ્ટર નંબર GJ 05 RV 0278ને સેલવાસ ખાતેથી ગુનાના કામે કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ. સાથે bhestan પોલીસને માહિતી મળી કે આરોપી પોતાના પરિવારને મળવા માટે bhestan રેલવે સ્ટેશન સામે કાલીપી પાસેથી જવાનો છે. જે બાતમીના આધારે માથાભારે યુનુસ ખાન ઉર્ફે ટેની મુઝફ્ફર ખાન પઠાણ, રહેવાસી ગુલશનનગર, હુસેનિયા મસ્જિદ સામે, ભીંડી બજાર, ઊન પાટિયા, ભેસ્તાનવાળાને પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરે. Bureau report, Daily India TV, Surat.
11 તારીખના, ચાલુ મહિનાની 11 તારીખના મોડી રાત્રે એક bhestan police સ્ટેશનમાં બનાવ બનેલો હતો. bhestan police સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે. આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ. આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો, એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી, એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી, જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી. પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા. સ્થળ ઉપર આવ્યા તો મીનવાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો. જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર 2થી 3 રાઉન્ડ જે સ્કોર્પિયોના આ આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને 2 વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને પણ જાનથી મારી નાખીશ અને તમને છોડીશ નહીં. એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો. આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે bhestan રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે. અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીએ જે માથાકૂટ કરેલી હતી, બોલાચાલી કરેલી હતી, એણે પણ bhestan police સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે.
જી સર, આરોપી દ્વારા કયા કારણોસર બોલાચાલી કરવામાં આવી હતી?
આરોપીની ભત્રીજી હતી, એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી, એ જેની સાથે બોલાચાલી થયેલી હતી, આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ, એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો. એટલે આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો.
સર, આ જે ગાડી છે કોના નામે છે ને ક્યારે લીધી?
એ ગાડીની હજુ તપાસ ચાલુ છે અને એ તપાસ દરમિયાન જે કંઈ હકીકત નીકળશે આપની સમક્ષ શેર કરવામાં આવશે.
સર, 3થી 4 કેસો થયા છે, હવે આગળની શું કાર્યવાહી રહેશે આ આરોપી વિરુદ્ધ?
મેં જેમ આપને જણાવ્યું કે આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશન અને જુગારના કેસ પણ દાખલ થયેલા છે. surat સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે. એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટિસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે.
સર, આરોપીએ ધંધો શું છે?
આરોપીનો હાલમાં તો પૂછપરછ દરમિયાન એનું એવું કહેવું છે કે કાપડની દલાલીનું કામ કરે છે.
ઓકે.